જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. મા મોગલ, મણિધર વડવાળી, કબરાવાળી. બાપુનો આદેશ કે આપણી સરકારે જે એક નિયમ સારો પાડ્યો છે એમાં હું ખૂબ સહમતિ છું અને નિયમ પણ બહુ સારો છે. હર્ષ સંઘવીએ નિયમ સારો છે, પણ બરોબર છે, જે જોઈએ એવો નિયમ નથી. એ હું કહીશ તમને, જે આપણી ભારતની દીકરીઓ ભવાની હું એને કહું છું, છોકરી નો કહેવાય, એ દીકરીનું અપમાન છે. દીકરી એને લક્ષ્મી કયો, એને ભવાની કયો, અઢારે વરણની નવલા નોરતા આવે છે માના. બેટા ગરબે રમજો, કારણ આ નવલા નોરતા છે. સાચા નોરતા સૈતર મહિનાના એ પણ નવ દીના, આહો મહિનાના એ પણ નવ દીના અને મા મહિનાના એ પણ નવ દિવસના. તો ભારતની દીકરીને આદેશ છે, બેટા તમે રમો ગરબે, આખા વસ્ત્ર પહેરી અને રમો જ છો, પણ તમે ગરબે રમવા જાઓ, તમારા ભાઈને હારે લઈ જાઓ, તો તમારા બાપુજીને લઈ જાઓ હારે, પરિવારના દીકરાને લઈ જાઓ, ભલે આઠ વર્ષનો દસ વર્ષનો હોય, કે ભાઈને લઈ જાઓ કે બાપને લઈ જાઓ, એકલિયું ન જાશો. અને જાઓ તો ખાસ ધ્યાન રાખજો, બાપુનો આદેશ છે. કારણ કે હવે હર્ષ સંઘવીએ એક કાયદો કાઢ્યો છે, બરોબર છે, આ સમાજે થઈને બધો કાઢ્યો છે, હર્ષ સંઘવીની હાથની વાત નથી, પણ સમાજે આ બધું ઉપાડ્યું હતું એટલે હર્ષ સંઘવીએ કાયદો કાઢ્યો છે અને કાયદો કાઢવો પડે એમ બાપુનો આદેશ છે. તમે ગરબે રમવા જાઓ તો મોબાઈલ તમારી પાસે રાખો, કઈ ગરબીમાં તમે રમવાનો એનું લોકેશન હોવું જોઈએ પૂરેપૂરું કે આ ગરબીમાં. બીજું, તમે રમો, હું અહીંયાથી પાદરી વહી જઈશ, એકલી અહીંયાથી પાંચ મિનિટનો રસ્તો છે, આમ ફરીને જઈશ તો મને વીસ મિનિટ, ભલે અડધી કલાક લાગે, ભીડભાડી વાળી જગ્યા હોય એમાંથી જ હાલવાનું, એકાદ જગ્યા હોય એ કોઈ દી નહીં હાલવાનું. બીજી વાત, અને કદાચ દીકરીઓ એવું બને કે તમે એકલું પડી ગઈ રમવામાં, કદાચ સમય આપણે યાદ ન રહ્યો હોય, તો અત્યારે સરકાર જાગૃત છે. યોધા, હું કહું પોલીસનો કે યોધા, સો નંબર ડાયલ કરો, સો નંબર અને એકસો એકાસી. અને આપણે કોઈ દીકરી બોલતી હોય તો સામે એ પછી એ દીકરી જ આવીને સામે તેડી જાય, ખાતાવાળા એ આવીને તમને તેડી જાય ને ઘરે મૂકી જાય. કોઈ તમારે નીકળે કે આ મારો ગર્લફ્રેન્ડ છે, આ ભાઈ બંધ છે, ગર્લફ્રેન્ડને દિવાળી મૂકો. કોઈ આવી રીતે એકલિયું નીકળ જાય ને કોઈની હારે, ગાડી હોય, હોન્ડા હોય, ટુ વ્હીલર હોય, ભલે કોઈ પણ હોય વરણનો, એમ બેહી ન જશો. ઘરેથી નીકળો તો ભાઈ દીકરા કોકને હારે લઈને જાઓ પરિવારના. અને અહીંયાથી કદાચ આવો આવો સંજોગ બને નહીં બને તો તો મોડું થઈ ગયું તો તમે સો નંબર ડાયલ કરો, એકસો એકાસી નંબર કરો, જેથી આપણી સેફટી રહે. અને આ મારો પાડો હોય છે ને હું હોન્ડામાં બેસી જાઉં, આવી હમશકલ બની જાય, આ ગાડી લઈને નીકળો બેસી, આવું કોઈ દી કરશો નહીં. પછી તમે સરકાર ઉપર અપશકો નાખો ખાતાવાળામાં, કારણ કે આપણા ધાંધલા ફૂટી ગયા છે, બીજા માથે અપશકો ન નાખો. એમ આપણે થોડીક જાગૃતતા રાખો, મોબાઈલ પાસે રાખો. અને ભીડભાડવાળી જગ્યા હોય તો ભલે હાલીને આવો તમારા ઘરે, કદાચ કોઈ વાંધો નહીં, પણ આમાં પાંચ મિનિટ કે બે મિનિટનો રસ્તો હું વહી જાઉં એવી રીતે કોઈ દી નહીં કરો. આ મોટો ખતરો છે. એમ આ એક બાપુનો આદેશ છે, તમે રમો તો કઈ ગરબીમાં રમશો તમે એનું પૂરેપૂરું લોકેશન ઘરે આપો. બીજું, ખાતા સાદા ડ્રેસમાં પણ અહીંયા ગરબે પણ પોતાની જેને કહે બાદ નજરું, જેને કહે ત્રીજું નેત્ર ખોલેલું હશે, અહીંયા એ ભેળા રમતા હશે, સમજી લેજો કે આ ધ્યાન રાખવા બેઠા છે. બીજું, કોઈ તમને વસ્તુ આપે કે આ લ્યો પાણી પી લ્યો અથવા ખાઈ લ્યો તો ખાશો નહીં, કારણ એવી જાતની ખોરોડ કંઈક દવા આવે છે, મારા ભાન ભૂલી જાય બે મિનિટ પાંચ મિનિટ, બે પાંચ મિનિટના પછી આપણી જિંદગી બગડી જાય છે, ખતરામાં વહી જાય. એટલે આવું કોઈ બહારનું ગ્રહણ કરશો નહીં. હા, અંદર કોઈ ગરબીમાં તમે રમતા હોય, ગરબીનું કોઈ આખો એના આયોજકો હોય, એના તરફથી તમને જે આપતો હોય એ લેવાનું, બાકી બહારની વસ્તુ નહીં અડવાની, ખાસ ધ્યાન રાખજો. લ્યો આ ચોકલેટ ખાઓ, લ્યો આ પાણી પીઓ, લ્યો આ ઓલું, આ કરશો નહીં, સમજી લેજો, કારણ કે મારી પાસે કેસ આવે છે. તો જાગૃતતા રાખવાની છે, નવદી ગરબીમાં રમવાનું છે. અને બીજી વાત, યોદ્ધાએ કામ બહુ સારું લીધું, આ ગાઈડલાઈન, મને બહુ રાજી છું. અને કદાચ દીકરીઓ એકલી પડી જાઓ તો નજીકનું પોલીસ સ્ટેશન જ છે અત્યારે, ફોન નંબર ડાયલ કરો તો તમારી પાસે ગાડી ફટ દઈને પૂગી જાય છે એકસો એકાસી નંબર માથે. એમાં દીકરી બોલે એટલે બાય માણસ જ તમને લેવા આવે ગાડી લઈને. એમ આ તમારે જાગૃતિ રાખવાની છે. હવે આપણા આંગળા ફૂટી ગયા પછી તમે કહો આટલો બંદોબસ્ત હતો આ થયો, આ ખોટી વાત છે. જાગૃતતા તમારામાં રાખવાની થોડીક. હાવ પછી તમે આક્ષેપો ન નાખો, થોડીક જાગૃતતા થાવ, કારણ કે તમે થોડાક જાગૃત થશે તો આને નશો આવશે. પોલીસનો કે અને યોદ્ધા કયો, તમે આક્ષેપો ન નાખો એની માથે, ગુનેગાર જ આપણે છે. આપણે એકલા આવેલા જાય ઠીક પડે તો જાય, પછી કોઈક સાળો કરે પછી તમે એમ કહો છો કે અમારું કોઈ સેફટી નથી ને અમારું ધ્યાન નથી, ગુનેગાર આપણે છે, સમજી લો. આપણે થોડીક જાગૃતતા રાખા, એવું શંકા પદ લાગે તરત નજીકના પોલીસ સ્ટેશને જાણ કરો. હવે તો દુનિયા છે, તમારા હાથમાં મોબાઈલ છે, અમે તો અભણ છે. એક બાપુનો આદેશ છે. અને બીજું, યોદ્ધાને મારો અવાજ છે, કોઈ પણ બેન દીકરીની છેડતી કરે, બેન દીકરીને કોઈ હેરાન કરે તો એનું પ્રૂફ હોવું જોઈએ, મૌખિક નહીં, એનો વિડીયો હોવો જોઈએ સામે. એને જાહેરમાં સડી પહેરાવો, માથે ટકો કરાવો, અને ચાર પગે એને હલાવો અને ઊભા વાહામાં એને ભાઠા મારો, કારણ કે મારું બોલવાનું જુદું છે, ક્રાંતિકારી શબ્દ છે, હું આમ આમ કરવાવાળો નથી. વાહામાં ફોટા નાખો અને મીઠાના પાણી રેડો અને એના વિડીયા ઉતારો, જેથી આવું કરતા બધા અટકી જાય છે. સરકારને મારો આદેશ છે મોગલધામથી બાપુનો, કારણ આવું કોઈ કરે ને આવું કોઈ આનું કોઈ જાત ન હોય. જે બેન દીકરીની આબરૂ માથે હાથ નાખે, બેન દીકરીની છેડતી કરે, એની જાત ન જોવાની હોય, એને જાહેરમાં લઈ આવી અને એને ખખેરો હરખાઈનો હો વીરને ધોકો પીર, એમ આવાને ઉભા બરડાના ભાઠા મારો અને મીઠાના પાણી રેડો અને સરઘસ કાઢો, જેથી આવું જોવે તો બીજો માણસ આવું કામ કરતો અટકી જાય. આવા વિડિયા પાડો અને આમાં કોઈ ફેરફાર ન કરશો. સરકારને પણ આદેશ છે, કોર્ટને બાપુનો એક આદેશ છે, કોઈ પણ બેન દીકરી આ જગ્યાએ આપની આપણે કેટલી વેદના થાય એમ તમે સમજો દરેક. આ સરઘસ કાઢો તમે, બીજા રોડ માથે આવી આવી અને સીન સપાટા મારે, હાથમાં તરવારી રોક્યું લઈને, એને કઈ એના જો મા બાપના સંસ્કાર હોય તો આવું કરે ને એને કઈ સરહદમાં જ વયા દેવાય, આતંકવાદીઓ છે ને એમ ત્યાં હોપી દેવાય એને, સમજી ગયા ને? એટલે થોડો ભાર ઓછો થાય અને બે વાત એમ આવા જ કોઈ કરતા હોય, કારણ કે આપણો દેશ આની હિસાબે કમજોર થઈ ગયો. જવા દો ને આપણે હું યાદ આપણી નબળાઈ છે, અને સાથ આપો તમે યોદ્ધાને, ખાતાવાળાને, કે ભાઈ આ મારા આવી રીતે હેરાન કરે છે, આવી રીતે હથિયાર લઈને આવી રીતે આ બજારમાં કે ચોકમાં આવી રીતે ખુલ્લેઆમ કરે છે, લુગડા પોતાના ખમીસ ઉતારી નાખ્યા, ઓલી સિરિયલ જોઈ જોઈને નથી કરતા, એમાં એ તો સિરિયલ વાળા ધંધા વાળા છે, તમારા વાહ તોડી નાખશે યોદ્ધા. તો આવા કોઈ શરીર તરવારું લાકડું લઈને આમ આમ જે ડિસ્કા કરતા હોય ને એને તો એવા મારો એવા મારો તો આવા કરતા મારા બે વખત વિચારશે. તો આમાં કોઈ સરકારને કઈ કલમમાં ફેરફાર ન કરશો, આના સરઘસ જ કાઢો જાહેરમાં. બીજા તો નહીં કે, પણ આ બાપુ કેસ મોગલધામથી આને મારી મારીને ધોઈ નાખો ને એવા મારો કે જિંદગીમાં કોઈ દી બાજરાનો રોટલો ન ખાઈ શકે, આવા મારો. કારણ આપણા દેશમાં એમાં આ દૂષણ કરી કરી ગઈ, જવા દો જવા દો એટલે નબળાઈ છે, કારણ કે આવા દીધા આપણે અને એને જવા દીધા એટલે બેન દીકરીની સલામત નથી. પછી આપણે બહાર આવીને કહે ખાતું અમારું ધ્યાન ખાતું, હું તમારો ઠેકો લીધો છે, ખાતાને તમે થોડોક સાથ આપો, એ યોદ્ધા છે, એને બાયડી છોકરા છે, પણ તમે કોઈની વાતમાં ન આવો. આવી બેન દીકરીની કોઈ છેડતી કરે, બેન દીકરીને કારણ હવને નાક હોય, હવને ઇજ્જત હોય, હવને દીકરી હોય, તો આવું આનું પ્રૂફ જોવે, મૌખિક નહીં, એનો વિડીયો ઉતાર લેવાનો, એને પકડી અને જાહેરમાં આવો મારો એવો મારો ચાર પગે હલાવો, પર્યાવરણની સડીઓ હવે એમનો એમ ન હાંકતા, સડી પહેરાવી અને ગામના ભેળા કરો કે વહેલો આનો આનો વિડીયો ઉતારો અને વહાં એક એક ખાવડું મારો. આ આ બધું અટકી જશે આવું કરો તો. આની કલમ તો થાવી જ જોવે અને સરઘસ જ કદાચ, સમજી ગયા? પેલા રાજાઓ ખોટા નતા, ચોરી કરતા એના હાથ કાપી નાખતા, બેન દીકરી હમ મીટ માનતા આંખું ફોડી નાખતા, કઈ આ નતું થતું રાજાશાહીમાં. હવે તો આ ભેળાઈ ગયું છે.
આમાં લાગવગ ન હોય, આમાં કોઈ કારણ ન હોય, આમાં કોઈ જાતિ ન જોવાની હોય. સમજી લેજો, આ બાપુનો આદેશ છે. તો નવલા નોરતા છે, આ ભારતની મારી દીકરીઓનો આદેશ છે કે બેટા તમે જાઓ, તમારો ભાઈ બાપ વડીલ તમારો મોભી ઘરનો એક હારો હોવો જોઈએ. તમે ગરબીમાં રમો એ ભલે બેઠા હોય, એવું લાગે તો તમે યોદ્ધાને જાણ કરો. પછી હવે તમે કહો અમારું ધ્યાન ન રાખ્યું બંદોબસ્ત, શું તમારો ઠેકો લીધો છે? એની ફરજ બજાવે છે, પણ થોડુંક આપણે જાગૃત થવાની જરૂર છે. તો સરકારે નિર્ણય બહુ સારો લીધો છે, એમાં સહમતિ છો બાપ. તો નવલા નવરતા છે દીકરીઓ, એક બાપુનો આદેશ છે બહારની વસ્તુ ગ્રહણ ન કરવી. જે ગરબીમાં તમે રમતા હોય એનું લોકેશન ઘરે મોકલો, તમારા નંબર રાખો, અથવા એવું લાગે બિન તો હવે તમે ભણેલ ગણેલ છો, એસએમએસ કરી નાખો એટલે એક બે મિનિટમાં પોલીસ અહીંયા પૂગી જાય છે. પણ થોડીક આપણે જાગૃતતા લાવો. પછી આ કે જો ઘોડા છૂટી ગયા તબેલે તાળા, પછી આ રવા દ્યો, ફલાણા દીકરી ઉપડી ગઈ ઓલી ઉપડી ગઈ, આ વસ્તુ મને ગમતી નથી. પણ આપણે થોડાક જાગૃત થાવ. કોઈ ગર્લફ્રેન્ડ ન કરો. ગર્લફ્રેન્ડ એટલે શું મને એ નથી ખબર. ગર્લફ્રેન્ડ ગર્લફ્રેન્ડ નથી જરૂર, કોઈની જરૂર નથી. આપણો ભાઈ દીકરો હોય, આપણો વડીલ હોય ઘરનો, એને હારે લઈ જાઓ. જરીક સમજો, આ બાપુનો આદેશ છે. તો આ ધ્યાન રાખો. ગર્લફ્રેન્ડ વાંધો નહીં, કાંઈ વાંધો, ભલે તમે નોકરી હારે કરતા અલગ વાત છે, પણ રાતે કોઈનો ભરોસો કરવાનો નહીં. દિવસ હોય તો ભલે, રાત હોય તો ભરોસો નહીં કરવાનું. કારણ કે અત્યારે સમય બહુ ખરાબ છે, આપણે આગળ આવવાનું છે, જાગૃતતા લાવવાની છે અને સરકારને સાથ આપવાનો છે. પણ વાંક આપણો છે. હવે આપણે કેવું છે ખબર, કઈ કેવું જ નથી અને પછી ઓલું થાય છે, ભેળાઈ જાય. પણ થોડુંક આપણો વાંક છે, આપણે જાગૃત થાવ. ખાતા માથે, કારણ મારે ખાતાનું લેવું નથી, મારે કેમ દેવું નથી, પણ સારું કામ કરે છે હું એને બિરદાવું છું. તો હું બધાને કહું છું, યોદ્ધાને બિરદાવો. જીવની જોખમે ગુનાગાર પકડે છે. કા ભાઈ, એને બાયડી છોકરા નથી, પણ એને તમે સાથ આપો. એને હું તમે નબળા પાડી રહ્યા છે, હું તમે એનો નશો ઉતારી રહ્યા છે. પછી કામ કરતો હોય મારા કામ નહીં કરે, એમ આને સાથ સહકાર આપો. એવું શંકાપિત માણા લાગે તો જાણ કરો, પણ પૂરેપૂરી ખાતરી હોવી જોઈએ, કોઈ નિર્દોષ ન પાછા વાહ બકા કાબરા કરાવતા. અને એનું પ્રૂફ હોવું જોઈએ, કારણ મૌખિક ન હાલે, એમાં વિડીયો હોવો જોઈએ, એટલે એનું પ્રૂફ થઈ ગયું. તો દીકરીનો આદેશ છે, તમે નવલા નોરતા રમો, ખૂબ રાજી છો, આખા વસ્ત્ર પહેરજો, બહારનું કોઈ ખાશો નહીં, પાણી કે લિપસ્ટિક ફિપસ્ટિક કે ચોકલેટ આ દે નહીં લેવાનું. જે ગરબીમાં તમે રમતા હોય એના આયોજકો જે તમને આપે એ વસ્તુ તમારે ગ્રહણ કરવાની, પણ સાવચેતી રાખવાની છે. બાપુનો આદેશ છે બાપો. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી.